પુનઃ બધાનો ખૂબ ખૂબ આભાર. અહીં ગયા પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન અને આજે છવ્વીસમી જાન્યુઆરી, પાંચેક મહિનાના જે સમયમાં આપણે આગળ વાત કરી હતી કે સામે બિલ્ડિંગ બનતું હશે, તો એ પ્રમાણેનું કાર્ય શરૂ ચાલુ જ છે અને આવનારી પંદરમી ઓગસ્ટ સુધી કદાચ એનો કલરકામ સુધીનું કામ પૂર્ણ થઈ જશે. ખાસ આભાર જમીનના દાતાનો માનવો છે કે એમણે જે જમીન આપી, જેથી કરીને આપણું મકાન જે આડું બન્યું અને મેદાનનો મોટા ભાગનો જમીનનો ભાગ બચી ગયો, જેથી વિદ્યાર્થીઓ માટે હતું એથી કદાચ ડબલ મેદાન એમના માટે થઈ જશે. અત્યારે શાળાઓને કોઈ હાઈસ્કૂલને એમાં મંજૂરી જોઈએ તો પહેલી જમીન જોઈએ અને જમીન ઘણી બધી માગે છે. આપણી શાળાની જે સંખ્યા છે સાડી ત્રણસો, એ પ્રમાણે મેદાન ઘણું નાનું છે, છતાં પણ એમણે જે જમીન આપી છે એના કારણે આપણે મેદાનનું ક્ષેત્રફળ વધ્યું છે. આ સાથે એ સામે પશ્ચિમ દિશામાં છે બઢિયા મફાભાઈ પરિવાર, એમણે પણ આજથી સાત આઠ વર્ષ પહેલા અહીં શાળાને જમીન દાનમાં અર્પણ કરેલ છે. એ જમીન પણ લગભગ બે હજાર બાવીસો ચોરસ ફૂટ છે અને આજે મકાન બની રહ્યું છે એમાં પણ બે હજાર ચોરસ ફૂટ જેટલી જમીન એમણે દાન સ્વરૂપે શાળાને આપ્યું છે. તો શાળા પરિવાર, એસએમસી આ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. જય હિન્દ, જય ભારત.